ડેડિયાપાડાની ઈનરેકા સંસ્થામાં એકતાલીસ વાર્ષિક મહોત્સવમાં હાજરી આપવા પહોંચેલા રાજ્યના આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું શાળા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમની સાથે સાંસદ મનસુખ વસાવા સહિત ઈનરેકા સંસ્થાના વિવિધ લોકો પણ આવ્યા હતા. કુબેર ડિંડોરે ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં આવીને તેમનું નામ લીધા વગર કેટલાક લોકો યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યાની વાત કરી કટાક્ષ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે આદિવાસી સમાજના બાળકોને હાથમાં ધારિયા અને કાનમાં બાલિયાનું ગીત કોંગ્રેસના જમાનાનું, તો હવે હાથમાં કલમ અને કાનમાં સ્ટેથોસ્કોપ એવું ગીત લાવો કહી સૂચના આપી હતી.
બધા કોંગ્રેસના શાસનમાં ભણ્યા અને આ બધા મારે ભાજપના શાસનમાં ભણ્યા, એટલે આ બધા આગળ વધવાના છે. આ કોંગ્રેસના શાસનમાં આપણે હતા અને એમાંય તમારે પાછું અહીંયા ડખાવાળું જ ચાલ્યું, આ સાગબારા, ડેડિયાપાડા ને નેત્રંગ ને આ બાજુ, તો એમાંય પાછો મેળ તો પડ્યો જ નહીં કંઈ. બધાને પાછળ રાખવાનું જ કામ કર્યું ગુમરાહ કરીને. અહીંયા આદિવાસી નૃત્ય છે એટલે શરૂ કર બરોબર. આદિવાસી નૃત્ય, આદિવાસી નૃત્ય પણ આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણી વિરાસત, અસ્મિતા, સ્વાભિમાન એને યાદ રાખવાનું છે, એમાં એને ભૂલવાનું નથી.
તેમજ સાંસદ મનસુખ વસાવાએ આદિવાસીઓએ જે ભીલ પ્રદેશની માંગ કરી છે તેને લઈને મોટું નિવેદન આપ્યું કે ભીલ પ્રદેશની માંગોને લઈ ખોટી શક્તિ વેડફી રહ્યા છે. જે લોકો ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે એ બિલકુલ ખોટી માંગણીઓ છે. પહેલા એ નક્કી કરો કે આ પ્રદેશની રાજધાની કયા હશે અને રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની હશે, ગુજરાતવાળા કહે છે કે કેવડિયા અમારી રાજધાની હશે. આ લોકોને ગુમરાહ કરવાની વાત કરી રહ્યા છે. બીટીપીમાંથી ભાજપમાં આવેલ મહેશ વસાવાએ પણ ગઈકાલે પત્ર લખી જે ભીલ પ્રદેશની માંગણી કરી છે એ પણ બિલકુલ ખોટી છે. એમની વાતમાં હું સહમત નથી અને આ ભીલ પ્રદેશની માંગણીઓમાં બધી પાર્ટી ભેગી થવાની છે કે આપ, ભાજપ કે કોંગ્રેસ હોય એ લોકો ભેગા થવાના છે એ શક્ય નથી. અને હાલ ભાજપ પાર્ટી જે કરી રહી છે જે આદિવાસીઓના વિકાસ જ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે ભીલસ્તાન વિકાસ મોરચા અને ભેલિસ્તાન ટાઈગર સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાએ અલગ ભેલિસ્તાન રાજ્યની માંગણી કરી છે.
નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ આક્રમક રીતના, સફળ રીતના દેશના વિકાસના માટે કામ કરી રહી છે, આદિવાસી માટે કામ કરી રહી છે. એ જ રીતના રાજ્ય સરકાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સુંદર પ્રકારના આદિવાસીઓના, ગરીબોના કામો કરી રહ્યા છે. અને સાચો આદિવાસીનો વિકાસ કરવો હોય તો શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ. મહેશભાઈ મહેશભાઈ હું જાણી લઈશ કે મહેશભાઈની માંગણી તદ્દન ખોટી હશે. હું મહેશભાઈના પત્ર સાથે કે એમની જે માંગણી સાથે હું